નમસ્કાર મિત્રો મિત્રો આપની સાથે હું છું Pinalgiri Goswami. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ ઓગણત્રીસ મે થી લઈને અગિયાર જૂન સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, શું આવનારો ચોમાસું ગુજરાતમાં સમયસર દસ્તક આપી દેશે, શું છે વરસાદની હાલની પરિસ્થિતિ, કઈ સિસ્ટમો કામ કરી રહી છે જેથી હજુ પણ ગુજરાતમાં વરસાદ મળી રહ્યો છે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને આપી દઈશું. પ્રથમ વાત કરીએ તો સિસ્ટમની, અત્યારે મધ્યપ્રદેશ તરફ એક વરસાદની મોટી સિસ્ટમ સર્જાયેલી છે જે રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતને પણ અસર કરી રહી છે. જેમાં ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારો એટલે કે મધ્ય ગુજરાતના અનેક વિસ્તારો હજુ પણ આ સિસ્ટમથી પ્રભાવિત રહેશે. મિત્રો, આપણે અગાઉ બે દિવસ પહેલા જ માહિતી આપી હતી કે હવે વારો છે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતનો, કારણ કે જે મધ્યપ્રદેશ તરફ સિસ્ટમ સર્જાયેલી છે ચોક્કસથી તેનો લાભ ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારો જેમાં મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા અને ખેડા સહિત અનેક વિસ્તારને તે પ્રભાવિત કરી શકે છે. હવે મિત્રો, અત્યારે જ્યારે એક પછી એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાતી હોય છે, જ્યારે બંગાળની ખાડીમાં આવનારા દિવસોમાં એક મજબૂત લો પ્રેશર સિસ્ટમ પણ સર્જાશે અને અરબી સમુદ્રમાં હાલમાં જ ગત અઠવાડિયામાં એક સિસ્ટમ વિદાય લઈ ચૂકી છે, પરંતુ આ તમામે તમામ પ્રકારની સિસ્ટમના કારણે ભયંકર ભેજનું પ્રમાણ ગુજરાતને મળી રહ્યું છે. બીજી તરફ ગરમીનું વાતાવરણ પણ સર્જાયું છે, એટલે કે લો ક્લાઉડ ફોર્મેશન જે બનવાની પ્રક્રિયા છે તેમાં ભેજ ખૂબ જ મહત્વનો ફાળો ભજવે છે, જેના લીધે તેને લો ક્લાઉડ ફોર્મેશન ત્વરિત બની જતા હોય છે અને જેના લીધે તેને વરસાદી વાતાવરણ પણ સર્જાઈ જાય છે. હવે મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ મે છે, તો આજે પણ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા છે, જેમાં ખાસ કરીને સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના કોઈ કોઈ વિસ્તારમાં મધ્યમથી થોડો વધુ વરસાદ થાય તેવી શક્યતા છે. કોઈ કોઈ વિસ્તારમાં તો અડધા ઇંચ કરતાં પણ વધારે વરસાદ થાય તેવી સંભાવના છે. આગામી એકત્રીસ મે સુધી આવું ને આવું વાતાવરણ આપણને જોવા મળશે. મિત્રો, સેટેલાઇટ બેઝના માધ્યમથી તમે જોવા જશો તો તમને કદાચ સવારથી લઈને ચાર વાગ્યા સુધીના સમયગાળામાં કોઈ વરસાદની મજબૂત સિસ્ટમ નહીં દેખાય, પરંતુ મોડી સાંજથી વરસાદની સિસ્ટમો આપણને સેટેલાઇટ ઇમેજમાં દેખાશે. એટલે મિત્રો, ઘણા બધા પરિબળો છે કે જે એના માટે એક અભ્યાસ કરવો જરૂરી બની જતો હોય છે. એટલે મિત્રો, ઓગણત્રીસથી લઈને એકત્રીસ મે સુધીમાં હજુ પણ ગુજરાતમાં વરસાદની શક્યતા છે અને ત્યાર પછી પણ દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી એક વરસાદની ટફ રેખા સર્જાશે, જે આપણને દસથી અગિયાર જૂન સુધી વધતા ઓછા પ્રમાણમાં વરસાદ પણ આપવાનું છે. બીજી તરફ ગરમીના પ્રમાણની વાત કરીએ તો અત્યારે ગુજરાતમાં એક વાદળછાયું વાતાવરણ સર્જાયું છે, એટલે ગરમીમાં આંશિક રાહત મળશે. જે જગ્યાએ આડત્રીસ ઓગણચાલીસ ડિગ્રી મહત્તમ તાપમાન પહોંચી જતું હતું તે જગ્યાએ તેત્રીસથી લઈને સાડત્રીસ ડિગ્રીની વચ્ચે જોવા મળે તેવી પણ સંભાવના છે. બીજી તરફ પવનની વાત કરીએ તો મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં પવનનું પ્રમાણ વધારે રહેશે. સૌરાષ્ટ્રના પણ દરિયાઈ પટ્ટી વિસ્તારમાં પવનનું પ્રમાણ વધારે રહેશે, જેમાં પાંત્રીસથી લઈને સાહીઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. બીજી તરફ મિત્રો, ભેજનું પ્રમાણ પણ વધારે જોવા મળ્યું છે, એટલે કચ્છ હોય, ઉત્તર ગુજરાત હોય, અનેક ભાગોમાં જ્યાં વરસાદની શક્યતા અત્યારે ઓછી દેખાઈ રહી છે તે જગ્યાએ તાપમાન થોડું મહત્તમ રહેશે અને ભેજને કારણે થોડો બફારાનો અહેસાસ થશે, ઉકળાટભર્યું વાતાવરણ સર્જાશે અને તમે પરસેવે રેબઝેબ થઈ જાવ તેટલો પણ બફારો થઈ શકે છે. એકંદરે મિત્રો, ટૂંકોને ટચ જણાવીએ તો બેક ટુ બેક વરસાદની સિસ્ટમો આપણને મળનારી છે. અમુક દિવસોને બાદ કરતા આપણને એક પછી એક વરસાદની સિસ્ટમ મળવાની છે. હવે વાત કરીએ તો ચોમાસાના આગમનની. ચોમાસું અત્યારે દક્ષિણ ભારત અને પૂર્વ ભારતના અનેક વિસ્તારને આવરી લીધું છે. અત્યારે દરેકના મનમાં સવાલ એવો થાય છે કે ગુજરાતમાં શું આ ચોમાસું નિયત સમયે આવી જશે? તો મિત્રો, અમારું એક અનુમાન છે કે પંદર જૂન પહેલા ગુજરાતમાં ચોમાસું દસ્તક આપી દે તેવી સંભાવના છે, કારણ કે અત્યારે જે ચોમાસું છે એ મહારાષ્ટ્ર સહિત દક્ષિણ ભારતના અનેક વિસ્તારોને આવરી લીધું છે. એટલે મિત્રો, જે રીતે ચોમાસું આગળ વધી રહ્યું છે તેના અનુસંધાને કહી શકાય કે પંદર જૂન પહેલા આ ચોમાસું ગુજરાતમાં પણ દસ્તક આપી શકે તેવી સંભાવના છે. પરંતુ મિત્રો, જો મુંબઈ તરફ એટલે કે અરબી સમુદ્રમાં કોઈ વરસાદની એવી સિસ્ટમ સક્રિય થાય કે જેને ચોમાસાને અવરોધ ઉત્પન્ન કરે તો થોડો સમયગાળો ચારથી પાંચ દિવસ વેરિએશન આવી શકે છે. બાકી અમારા અંદાજ મુજબ ચોમાસું પંદર જૂન પહેલા ગુજરાતમાં દસ્તક આપી દે તેવી સંભાવના હાલ દેખાઈ રહી છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે, ગરમીનું પ્રમાણ કેવું છે, ઉપરાંત ભેજનું પ્રમાણ કેટલું છે, તમામ પ્રકારની માહિતી નીચે વિસ્તારો સાથે આપજો અને નીચે તમારું નામ પણ લખજો, તમારા ગામ કે શહેરનું નામ પણ લખજો, જેથી ગુજરાતની જનતા જાણી શકે કે ગુજરાતમાં કયા વિસ્તારમાં કેવો માહોલ ચાલી રહ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.